ચાર પૈસા કમાવો. મનપસંદજીની વાર્તાઓ.
રાजेશ જૈન. એક ફગતની વાત છે. એક રાજા પોતાના લશ્કર સાથે કોનિશસ જંગલમાંથી પસાર થઈ રહ્યો હતો. બપોરનો સમય હતો અને તડકો ખૂબ જ પ્રખર હતો. ચાલતા ચાલતા રાજાને તરસ લાગી. તેને પોતાના સૈનિકોને પાણી શોધવા કહ્યું. થોડું આગળ જતાં એક કૂવો જોવા મળ્યો. એટલે રાજા પોતે જ ત્યાં ગયો અને પાણી પીવા લાગ્યો. પાણી પીતી વખતે તેની નજર એક લાકડહારો પર પડી. તે સૂરજના તાપમાં સતત મહેનત કરી રહ્યો હતો. હાથમાં કુહાડી લઈને ખૂબ જ પરિશ્રમથી લાકડીઓ કાપતો હતો. એના આખા શરીર પરથી ધમધમાટથી પસીનો વહેતો હતો, પણ તે રોકાતા વગર કામ કરતો જ રહ્યો. રાજાને આ જોઈને આશ્ચર્ય થયું. રાજા તેને પાસે બોલાવ્યો અને પૂછ્યું, "તું આટલી કઠિન ધૂપમાં આટલી મહેનત શા માટે કરે છે?" લાકડહારાએ વિનમ્રતા સાથે ઉત્તર આપ્યો, "મહારાજ, ચાર પૈસા કમાવવા માટે." રાજાને જવાબ થોડો અજીબ લાગ્યો. તેને ફરી પૂછ્યું, "ફક્ત ચાર પૈસા જ કેમ? ત્રણ કે પાંચ કેમ નહીં?" લાકડહારો હસ્યો અને બોલ્યો, "મહારાજ, આ ચાર પૈસાનો એક વિશેષ અર્થ છે. એ જીવનના ચાર અગત્યના ધર્મો પ્રસ્તુત કરે છે." રાજાને ઉત્સુકતા થઈ. તેને કહ્યું, "મને વિગતવાર સમજાવ." લાકડહારાએ કહ્યું, "મહારાજ, આ ચાર પૈસા આ પ્રમાણે છે. પ્રથમ પૈસો માતા પિતાના ઋણની ચૂકવણી. અમારા માતા પિતાએ આપણને જન્મ આપ્યો, લાડકોડથી ઉછેર્યા, અમારું ભવિષ્ય બનાવ્યું. આ ઋણ ચૂકવવા માટે આપણે અમારી આવકનો એક હિસ્સો માતા પિતાની સેવા માટે ખર્ચવો જોઈએ. બીજો પૈસો શત્રુનો હિસ્સો. શત્રુનો હિસ્સો એટલે કે પતિ અને પત્ની સ્વભાવથી જ એકબીજાના જન્મજાત શત્રુ છે. પતિ પત્ની વચ્ચે પ્રેમ પણ હોય છે અને કાકાબડા પણ. એકબીજાથી નારાજગી પણ હોય છે. તેથી એક ભાગ જીવનસાથી માટે રાખવો જરૂરી છે. ત્રીજો પૈસો ભવિષ્ય માટે બચત. ભવિષ્ય માટે બચત રાખવી એ આપણા બાળકો અને આવનારી પેઢી માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમની સુખ સુવિધા માટે અને તેમને સારું જીવન આપી શકીએ તે માટે અમુક હિસ્સો બચાવવો જોઈએ. ચોથો પૈસો દાન અને પુણ્ય. આ દુનિયામાં આપણે ખાલી હાથે આવ્યા છીએ અને ખાલી હાથે જ જઈશું. તેથી અમારો એક હિસ્સો ગરીબોની મદદ માટે, દાન પુણ્ય માટે અને સારા કાર્યો માટે વાપરવો જોઈએ, જેથી આગળના જીવનમાં એનું ફળ મળી શકે.
રાજાને લાકડહારાની આ વાત ખૂબ ગમી, પણ તેને બીજા પૈસાના અર્થ અંગે સ્પષ્ટતા થતી ન હતી. તેણે કહ્યું, હું શત્રુના હિસ્સાના અર્થથી સંપૂર્ણપણે સહમત નથી. બાકી આ વાત કોઈને ન કહેતા. રાજાની સ્પર્ધા. બીજે દિવસે રાજાએ સમગ્ર રાજ્યમાં જાહેર કર્યું, જે વ્યક્તિ ચાર પૈસાનું સાચું મહત્વ સમજાવી શકે તેને મોટું ઇનામ આપવામાં આવશે. રાજ્યભરમાંથી અનેક લોકો દરબારમાં આવ્યા અને પોતાના વિચારો રજૂ કર્યા, પણ કોઈ સાચું ઉત્તર આપી શક્યું નહીં. લાકડહારાને જ્યારે આ અંગે ખબર પડી ત્યારે તેણે આ વાત પોતાની પત્નીને કહી. તેની પત્ની વિચારમાં પડી કે જો તે આ જવાબ રાજાને આપે તો તેને ઇનામ મળશે. તેથી તે રાજદરબારમાં પહોંચી અને ચાર પૈસાનું સંપૂર્ણ સમજૂતી આપી. આ સાંભળીને રાજા આશ્ચર્યચકિત થયો. તેણે કડક અવાજમાં પૂછ્યું, આ વાત તને કોને શીખવી? પત્ની બોલી, મને ખુદ ખબર હતી. તેણે ફરી પૂછ્યું, સાચું કહો, તને આ કોને કહ્યું? રાજાના ક્રોધથી ડરીને પત્નીએ સત્ય કહી દીધું, મારા પતિએ મને આ વાત કરી છે. રાજાએ તરત જ લાકડહારાને દરબારમાં બોલાવ્યો અને ગુસ્સાથી પૂછ્યું, તમે વચન આપ્યું હતું કે આ વાત તમે કોઈને નહીં કહેશો, છતાં મેં કહી દીધી. લાકડહારો હસીને બોલ્યો, મહારાજ, મેં પહેલેથી કહ્યું હતું કે એક પૈસો શત્રુ માટે હોય છે. પત્ની ભલે કેટલીય સારું શા માટે ન હોય, પણ પોતાના સ્વાર્થ માટે તે પતિને પણ ભૂલી શકે છે. રાજા લાકડહારાની બુદ્ધિમત્તાથી ખૂબ પ્રભાવિત થયો. તેણે તેની સમજણ અને ચતુરાઈની પ્રશંસા કરી અને તેને ઘણી બધી ઇનામ રકમ આપી. કથાનો આ વાર્તા આપણને શીખવે છે કે આપણે આપણા માતા પિતાની સેવા કરવી જોઈએ. આપણો એક ભાગ જીવનસાથી માટે રાખવું જોઈએ, પણ સંપૂર્ણ રીતે નિર્ભર ન રહેવું જોઈએ. ભવિષ્ય માટે બચત કરવી જોઈએ. દાન, પુણ્ય અને સારા કાર્યો કરવા જોઈએ, જેથી આ જીવન અને પરલોકમાં તેનો લાભ મળી શકે. ચાર પૈસા કમાવો, યોગ્ય જગ્યાએ ખર્ચો કરો અને સુખી જીવન જીવો.